ઝઘડિયાના રાજપારડીમાં બે કાર વચ્ચે અકસ્માત સી.સી.ટી.વીમાં કેદ થઈ જવા પામ્યો હતો. માત્ર 4 સેકન્ડમાં થયેલા અકસ્માતમાં કાર હવામાં ફંગોળાઈ પલટી મારી હતી. અકસ્માત જોતા ભારે હતાહત થઈ હોવાની શંકા ઉદ્ભવે તે સ્વાભાવિક વાત છે. છતાં જાણે રામ રાખે તેને કોણ ચાખે ઉક્તિ સાર્થક થતા કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી.
તાલુકામાંથી પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ પર અવારનવાર અકસ્માતના બનાવો બન્યા જ કરતા હોય છે. આવો જ એક બનાવ ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામ ખાતે બન્યો હતો. આ અકસ્માતનો સમગ્ર મામલો માર્ગ નજીકના શોપિંગ સેન્ટરમાં આવેલ એક દુકાન સી.સી.ટીવીમાં કેદ થયો હતો અને આ અકસ્માતના વિડીયો વાયરલ થયા હતા. માત્ર 4 સેકન્ડમાં કાર પલટી મારતા કેમેરામાં આ બાબત કેદ થઈ હતી. કેમેરાના ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે નગરના એક શોપિંગ સેન્ટર સામે સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ પર વાહન ચાલકો માટે ડિવાઈડરમાં કટ મૂકેલો છે. આ કટનો ઉપયોગ કરી એક કાર ચાલક પોતાની કાર જમણી તરફ મુખ્ય માર્ગ પર લેવા જઈ રહ્યા હતા, તેવામાં ડાબી તરફથી આવતી કાર સાથે જોરદાર ટક્કર થતાં અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સાથે જ માત્ર 4 સેકન્ડમાં ડાબી તરફથી આવતી કાર હવામાં ફંગોળાઈ માર્ગની સાઈડમાં પલટી મારી ગઈ હતી. જોકે આ અકસ્માતમાં બંને કાર ચાલકને કોઈ ઈજા નહીં પહોંચતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. અકસ્માતનો અવાજ નજીકમાં સાંભળતા સ્થાનિકો મદદે દોડી આવ્યા હતા અને કારમાં સવાર ચાલકને બહાર કાઢ્યો હતો. આ અકસ્માતમાં બંને કાર ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ પર ભૂતકાળમાં પણ અકસ્માતના બનાવો બન્યા છે અને ઘણા અકસ્માતો જીવલેણ પણ બન્યા હોવાનું બહાર આવ્યું છે.